એટલે પડકા એટલે આજ આખી રાત પાણી વાળી વાળીને આંખ ના ઉઘડતી એટલી ઊંઘ સડી મને.
બોલ ને પેટલા.
બોલ, આંખ જ ના ઉઘડતી.
હે,
તારે જાવું હોય જા, મને ઘડીક હુવા દે જા.
હું ક્યાં જાય?
તારે જ્યાં જવું હોય ને મને હુવા દે ને, મારી આંખ ના ઉઘડતી.
મારે હું છે ઘડી
આ તો હુઈ જા, મને હુઈ જવા દે.
ખાઈ બોલ કે થોડો.
એટલે પણ તું હક ના લેવા દેતો. વાહ બેન વાહ, વાહ બેન વાહ. એ સપનું આવ્યું છે આજ પડકા મને, સપનું આવ્યું છે આજ.
હે,
સપનામાં મેં તો પૈસા ઉડાડ્યા ઉડાડ્યા પસાને હો કે પડકા મને સપનું આવ્યું છે આજ. એલા પડકા, એલા મને સપનું આવ્યું ને, સપનામાં બેન ડિસ્કો કરતા તે મેં તો પસા પસા ની હો ની નોટું જ ઉડાડી નીકળી.
હું પેલા પેટલા. હા,
બોલ, એટલી નોટું ઉડાડી, અવળો થપ્પો હતો બધો ઉડાડી જ નાખ્યો.
હે, હવે આમ તો કે આમાં મારે ઉજાગરો છે, મારે કેમ ઉજાગરો માનવો? હુઈ જા હુઈ જા, તું હુવાય ના દે તને હુરતોય ના કોઈ.
હે, આ તો આ હુતા.
હુઈ જા હુઈ જા. પસા પસાની હો હોયની નોટું ઉડ્યું. મારે ઉડાડો છે બબ્બે હજારની નોટું. પસા પસા નો હો હો માં પડકા ભાઈ ની હું વેલ્યુ. હાલ મને ઉડાડો છે બબ્બે હજારની નોટું. વાહ બેન વાહ, વાહ બેન વાહ. જો પડકા ભાઈ નો વટક પડે. સપનામાં મેં તો ડિસ્કો જોયો, સપનામાં મેં તો ડિસ્કો જોયો, ઉડાડ્યા બે હજાર પેટલા, સપનું આવ્યું મને આવું.
હે, શું વાત કરે તું?
હું પેટલા, તું તો પસા પસાની હોયની નોટની વાત કરતો ને.
હા,
મેં છે ને બબ્બે હજાર નો ડટ્ટો ઉડાડ્યો, એટલો થોડો હતો.
હવે સાના માનો બે ને તું.
હવે ખિસ્સામાં ફોન ને એટલો બધો બબ્બે હજાર નો થપ્પો ને ઉડાડ્યા છે પેટલા.
હે, હવે તારી પાસે કઢું બનાવવાના પૈસા ને બબ્બે હજાર ની વાત કરે.
ને તું પસા પસાની વાત કરતો ને ઈ તારી ઉડાડેલી હતી એમ ને.
હા હા,
ને મેં તો પછી બબ્બે હજાર ની મેકીને વેચી આમ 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 હો પેટલા, એવું સપનું આવ્યું.
લે. હે, તારી પાસે કઢી બનાવવાના પૈસા ને બબ્બે હજાર ની નોટું વાત કરે.
બોલ હે પેટલા, તારા સપનામાં પીળા લુગડા વાળા બેન હતા?
હા હા હા, પીળા લુગડા વાળા બેન હતા.
હે, મને સપનું એમાં પીળા બેન લુગડા પહેરેલા હતા, પીળા બેની.
તો મેં તો તને કે ભાઈઓ નહીં અહીંયા.
મેં એ તને ન ભાળ્યો.
હે, કેમ એમ થયું?
બે ને માં એક ને સપનું આવ્યું છે, બે ને એક અસર.
એ ખરખું થયું. તો મેં તને નો ભાઈલો, તને મેં નો ભાઈલો, મેં તને નો ભાઈલો, કેમ એમ થયું?
કેવું પડે હો, કેવું પડે પેટલા.
હે, માણસો કેટલું હતું અહીંયા?
એટલે ઓ હોય પેટલા માણસો બહુ હતું હો.
હે, હવે તારી પાસે પૈસા ના ને મારી પાસે ના, મૂળા દાદા ડુંગળી મોળે અને આપણને દાડિયા નો કર્યા.
જાવું જાવું છે મળવા, પણ અત્યારે નહીં રાખે ઈ.
હાલ ને જાય, પણ અડધી દાડી તો અડધી દાડી,
હે રાખશે જ નહીં, મને ખબર છે.
ત્રણસે આપતા આપણે દોઢ વો લઈ લેવું.
હાલ તો હાલ હાલ.
હે તો પછી હાલ પૈસા ઉડાડવાની વાત કરે, કઢાના પૈસા ના ને.
એ ગાજર, અરે મેં ડુંગળી કરી ડુંગળી, અને અહીંયા આજ દાડિયા છે, દાડિયા મીકીને આવ્યો, ડુંગળી મોળવાનું શરૂ છે.
પછી સોય પીક્યા તો ઘડીક વારમાં ખેંચી નાખી.
એટલે પાકી ગઈ તો
હું વાત કરા, કેટલીક છે ડુંગળી?
ડુંગળી ઘણી છે, બે ત્રણ હજાર છેલ્લા તો થાય જ તી.
હું વાત તો મેળ પડી ગયો હો.
તો આજ દાડિયા છે ડુંગળી મોળવાના, તો હાલને આપણે બે જઈ વાડી.
હા ચાલ હાલ, મારે વાડી જોવાય જાય ને.
હા હા હાલ હાલ, એ બાજુ જઈ વાડી બાજુ, બીજું હું.
હાલ હાલ. હા
હાલ ગાજર, જો આપણી વાડી આ ભાગમાં જો ક્યાંય નાખી અને મોળવાની શરૂ છે, અને આ જે ઊભી છે, આ બધી મારી જ છે.
લા, હા બધી તારી જ ડુંગળી છે. એટલે જ્યાં જો આમ જોવાય તોય ડુંગળી દેખાય ને આમ જોવાય તોય ડુંગળી દેખાય.
તો એટલે જ કીધું મેં મેં તને કે બે ત્રણ હજાર થેલા થાય, બે બે
કેટલીક ડુંગળી તારે હું હે? તો તો મૂળા તારે બહુ ડુંગળી હો. રાજી રાજી હે.
હે. તો આ એક ભાગ ખેંચી નાખ્યો, હવે એક ભાગ છે બાકી.
હા તો પણ ઘણી જ્યાં જોવાય ત્યાં ડુંગળી ડુંગળી જ દેખાય.
જો તો પણ આનો હે ને ગાજર કઈ ભાવ ના આવરો ડુંગળીનો.
હમ હા હા, પણ એ તો કારક હોય ને કારક ન હોય.
એટલે હું મૂળા દાદા
હું આ બેટલો ને પડકો બે ભૂલા પડ્યા હે.
આ ડુંગળી મોળી નાખી, આ મોળી નાખી
આ થોડીક મોળે ને બીજું મોળવે શરૂ છે.
એવું છે તો અમને કેમ બે માં લઈ દાડીએ નો કીધું?
હા એટલે પેટલા એમાં એવું છે ને, આ ડુંગળીનું કઈ આવતું ના, બરોબર?
હા
તો મારે તમને દાડીએ રાખીને શું કરવું? એટલે હું કહું મફતમાં મોળાઈ જાય તો વાંધો નહીં, જ્યાં તમે બે આવી ગયા મફતમાં, લ્યો હાલો લ્યો બનો.
મફતમાં થોડું હોય
મફત ને થોડા મળવાના છે મૂળા દાદા, દાડી લેવાના છે.
તો હવે બપોરે આવે ને કઈ દાડી હોય,
દાડી વગર ના આંચું બળે ડુંગળી મળવી તો.
અડધી દાડી આપજો, આખી નો આપો તો કઈ નઈ.
હો હું આપીશ બેન તો.
આ બપોર પછી ના હો તો હો.
હો તો હો, હાલો
હા તો હાલો લાગી જાવ, હાલો દાદા જઈ ગયા, હાલો ગોતતા હો તમે મોળવાના.
આ તો હોય ન હોય
હાલો
લે.
હો થોડા હોય.
આ કોણ છે મૂળા દાદા?
હે, ઈ મારો ભાઈબંધ ગાજર છે, મારો ભાઈબંધ, એનું નામ ગાજર અને મારું નામ મૂળો.
કોણ છે? હે લે
શું છે ગાજર દાદા?
હારું હારું.
હારું છે ને? રામ રામ દાદા.
ગાજર દાદા,
રામ રામ.
હા ગાજર દાદા,
ઈ હમણે આમ બહાર રહેતો, ઈ ન્યા એને કાંઈક વાડી વેચાઈ ગઈ, ઈ હવે અહીં આવ્યો ઈ.
હા એમ
હા મને કે હવે તારે ભેગું રહેવાનું છે, તો હું કહું હારું હાલ, હું એક કરતા બે ભલા, બીજું હું.
રાખો બીજું હું. હે
તો હાલો તમારે ડુંગળી મોળવાની છે ને બેને ક્યાં અહીંયા કાંઈ ના, મારી ભેગો રહે.
ગાજર દાદા ને જમીન છે કે નહીં અહીંયા? એવું છે
તો
હાલો દાંતરડા તો લેતા આવો.
હાલો હાલો, હું દાંતણ આપું તમને, તમે ડુંગળી મોડવા મળો. જો હાલો ગોતતો આવું.
લાવો તો દાંતણ, હાલો મોળી નાખી કા
હા
હા
તો તો હો
તો હો બપોર પછી ના હો કોણ આપે?
તો કા આપણે બપોર પછી તો આવ્યા.
બોલ બોલ પેટલા. હે
હા, માર મોળવા આવે કાયમ ઘા.
આખો દી નું કામ છે ને બપોર પછી નું કરવું છે.
હે, આખો દી નું કામ કરીને મૂળા દાદા હમેલી દેવા જવા કે આલ્યો આખી દાડી લઈ જાવ એમ.
હા
હે હા,
હે પેટલા, પણ મૂળા દાદા ભાઈ નામ હું? ગાજર દાદા. ગાજર ને મૂળા ની જોડી થઈ ગઈ ને.
હા, જમાવટ થઈ ગયો.
મેં કાપા
હા હા, માર મોળવા હાલ.
આખો દી નું કામ બપોર પછી કરવું છે આપણે.
હા હા, આપણને દાડી દેવાના છે ભલા મને. હે તો પક્કા મારે જ મોળવા.
હા હા માળવા જ મેં.
હાલે હાલ, મૂળા દાદા નું કામ આખો દી નું એક દી માં કરી બપોર પછી માં કરી દેવું છે જો તું.
હા મૂળા દાદા ને હે ને બસો દેવાનું મન થાય તો જ બકે.
હે હા હા, આપણે બે કેવા કામ થા માણા.
હા
હે, આરામ હારું કામ કરીને દઈ મૂળા દાદા ને. મારી મોળવા ઘાયમ ઘા.
જો ગાજર, આવડા ડુંગળી મોળે.
એટલે ડુંગળી મોળે કે આ પાંદડા મોળે એ કઈ ના ખબર પડતી. હે?
ઓય બાપા,
આ તમે ડુંગળી મોળો કે કસુંબર બનાવો?
મૂળા દાદા ડુંગળી તો મોળી હતી જવો તો. ઓય બાપા, તો
એટલે હજી મોળ, એટલે આમ નો મોળવાનું હોય.
તો કેમ હોય
ડુંગળી મોળવા તમે બે કે ગયા
અહીંયા આવ્યા તો સહી તમારો લે
ક્યાં છે મૂળા દાદા?
ત્યાં લોદર ને ડુંગળી ને બધું કઈ બનાવી, હું ભાજી બનાવવાની હે?
તો
પકડતો આને, આને પકડતો ગાજર, આને
ભાઈ કેટલા ભાઈ કેટલા?
ભાગ પડકા પડકા ભાઈ આવ્યા મૂળા દાદા.
પકડ ગાજર, પકડ પકડ ગાજર. એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ આ ડુંગળીને મારે યાર્ડમાં લઈ જવાની છે, કઈ કસુંબર નથી બનાવવાની.